આયુર્વેદમાં એક અત્યંત અને પ્રભાવશાળી ઔષધીય છોડ તરીકે ગણાતા છોડને ઠંડી પ્રકૃતિનો ગણવામાં આવે છે અને આ છોડ તેના વિવિધ ઔષધીય ગુણો માટે જાણીતો છે. તો ગુલાબી રંગના ફૂલો, ચોખાના દાણા જેવા બીજ શરીરના અનેક રોગોમાં સુપર હીરો જેવું કામ કરે છે અને તેનો ઉકાળો, રસ, મલમ અને તેના બીજની ખીર પણ બનાવવામાં આવે છે, જે શરીર માટે પ્રાકૃતિક ઉપચાર પૂરો પાડે છે. તો આ સાથે જ એટલે જ તેને નાનો ગુલાબી મજેદાર છોડ આખા સ્વાસ્થ્યનું પેકેજ બની જાય છે. તો ચાલો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. આયુર્વેદમાં અઘેડાની ગણના એક અત્યંત પ્રભાવશાળી છોડમાં કરવામાં આવે છે અને આ છોડ ઠંડી પ્રકૃતિ વાળો છે. તો અઘેડાને હિન્દીમાં અપામાર્ગ, લટજીરા જેવા નામોથી ઓળખવામાં આવે છે અને અઘેડો એક જડીબુટ્ટી છે અને તેને ઔષધીય ગુણોથી ભરપૂર છે. તો અઘેડાના ફૂલ ગુલાબી રંગના હોય છે અને તેની અંદર ચોખાના દાણા જેવા નાના નાના બીજ હોય છે અને અઘેડા બે પ્રકારના જોવા મળે છે, સફેદ અને લાલ કલરનો. તો અઘેડાનો ઉકાળો બનાવવાની વાત કરવામાં આવે તો પચીસ ગ્રામ અઘેડાને ચારસો એમએલ પાણીમાં અડધા કલાક સુધી ઉકાળી અને ત્યારબાદ તેનો રસ કાઢી અને આ રસનું ઉકાળા સ્વરૂપે સેવન કરવું જોઈએ. તો આ ઉકાળો પીવાથી પથરીમાં લાભ થાય છે અને શરીરમાં સોજા ચડી ગયા હોય તો પણ આ ઉકાળો પીવાથી ફાયદો રહે છે. આ સાથે જ ઝાડા થયા હોય તો પણ શરૂઆતમાં જો તેનો ઉકાળો મધ નાખીને પીવામાં આવે તો લાભ થાય છે. તો અઘેડાના પાંદડા લઈને તેને દુખતા દાંત કે દાઢ વચ્ચે દબાવી રાખવાથી પણ રાહત મળે છે અને અઘેડાની ડાળખીનું દાંતણ કરવાથી દાંતના દુખાવા મટી જાય છે અને તાજું દાંતણ ન મળે તો સુકેલી ડાળીનો પણ ઉપયોગ કરી શકાય છે. તો દાંતણ કરવાથી દાંત મજબૂત થાય છે અને મોઢામાંથી આવતી દુર્ગંધ દૂર થાય છે. તો ચામડીના દરેક રોગમાં અઘેડાનો ઉપયોગ અત્યંત ફાયદેમંદ છે. ત્યારે પાંદડાને પીસીને ચામડી પર લગાડવાથી તેમાં ચામડી પર પડેલી ફોડલીઓ મટી જાય છે અને મોઢાના ચાંદા પડ્યા હોય તો તે પણ દૂર થાય છે. આ સાથે જ તેનો ઉકાળોનો કોગળા કરવાથી પણ ફાયદો થાય છે. વારંવાર અથવા તો વધારે ભૂખ લાગવી એ પણ એક પ્રકારનો રોગ છે, તેને ભસ્મક રોગ કહેવામાં આવે છે અને અઘેડાના બીજને ત્રણ ગ્રામ ચૂર્ણને લઈને બે થી ત્રણ વાર એક અઠવાડિયા સુધી સેવન કરવાથી વધારે પડતી ભૂખ લાગવાની સમસ્યા દૂર થાય છે. તો અઘેડાના બીજને પીસીને ખીર બનાવવાથી સેવન કરવાથી પણ ફાયદો થાય છે અને અઘેડાના બીજ ખાવાથી પણ ઘણો ફાયદો થાય છે. તો અઘેડાના પાંદડાને હાથમાં મસળીને રસ કાઢીને ઘા પર લગાડવાથી લોહી નીકળતું બંધ થઈ જાય છે અને આ સાથે જ તેનો ઉકાળો પીવાથી પેટમાં રાહત મળે છે. તો બીજી ઘણી સમસ્યાઓમાં પણ છુટકારો મળે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.